માંડવીમાં પ્લાસ્ટિક મુક્ત કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો. માંડવી તાલુકાના રત્નાપર ગામે 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે 26મી જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રધ્વજ વંદન કરી અને ગામને પ્લાસ્ટિક મુક્ત કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ગામના સૌ લોકોને કાપડની થેલીનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરવાની અપીલ કરવામાં આવી હતી. Story report by Dilip Gor, Gadhsisa.
મારું નામ મગનભાઈ ભીમાણી, રત્નાપર ગ્રામ પંચાયત સરપંચશ્રી. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે અમે રત્નાપર ગ્રામ પંચાયતના સર્વે સભ્યો સાથે મળી અને એક આજે નવો રાહ ચીંધ્યો છે, જે છે રત્નાપર ગ્રામ પંચાયત અને રત્નાપર ગામ પ્લાસ્ટિક મુક્ત કરવા જઈ રહ્યા છીએ. જેમાં અમે આજથી લગભગ ચારેક દિવસ પહેલાં સર્વે કારોબારી સાથે મળી, વેપારી એસોસિએશનને સાથે રાખી અને પ્લાસ્ટિક મુક્ત કરવાનો જે અભિગમ અમે કર્યો, તેમાં અમોને વેપારી મંડળના સર્વે સભ્યોએ સાથ અને સહકાર આપ્યો હતો. જેમાં આજથી આજે અમે કેરી બેગ અને મોટી એક બેગ સીવડાવી છે, જે દરેક ઘર દીઠ બબે બેગ આપવાના છીએ. વેપારીઓને પણ આપશું. જે આ સર્વે એ સાથ અને સહકારથી થઈ અને અમારી પંચાયતની બોડીએ આ એક નવો સંકલ્પ કર્યો હતો, તે આજે પરિપૂર્ણ કર્યો છે. જેમાં સૌનો સાથ અને સૌનો વિકાસ હશે તો જ આ કાર્યક્રમ ફળીભૂત થશે. જે હું સર્વે ગામ લોકોને એ જ ઈચ્છું છું કે આપણું રત્નાપર ગામ પ્લાસ્ટિક મુક્ત બને અને મારે હિસાબે લગભગ કચ્છ જિલ્લાનું પ્રથમ ગામ આ છે, નહીંતર માંડવી તાલુકાનું તો 100% અમે આ પહેલ કરી છે, જે સર્વે નોંધ લે એવી અપેક્ષા. અસ્તુ.
નમસ્કાર, વંદે માતરમ. મહેન્દ્ર રામાણી, રત્નાપર મઉ. આનંદની વાત એ સાથે છે કે Ministry of Environment and Forest, કે વાતાવરણને, જળને અને જંગલને બચાવવું એ દરેક માણસની એક ફરજ બને છે. જો સૃષ્ટિને બચાવીશું તો જ આપણે જીવિત રહી શકીશું. આ જ્યારે ભારત સરકારનો એકમ અને એની અંદર પણ ગુજરાત સરકાર જ્યારે કરવા જઈ રહી છે, ત્યારે અમારું ગામ રત્નાપર, આ રત્નાપર ગ્રામ પંચાયત દ્વારા જ્યારે આજના દિવસે આ 26મી જાન્યુઆરી 2025ના એક ગામ પ્લાસ્ટિક મુક્ત બને અને પ્લાસ્ટિક મુક્ત બન્યા પછી આરોગ્યની દ્રષ્ટિએ અબોલા જીવો, જેમાં ગાયો છે, વાછરડાઓ છે, અન્ય પ્રાણીઓ છે કે જે પ્લાસ્ટિક વર્ષો સુધી સડતી નથી, જે પ્લાસ્ટિકથી મોટામાં મોટું નુકસાન થાય છે. આ પ્લાસ્ટિક જ્યારે કાંઈ પણ આપણે નાસ્તો લઈ કે અથવા તો કાંઈ પણ એંઠવાડ નાખી અને બહાર જ્યારે ફેંકી દેતા હોય ત્યારે આવા અબોલા જીવની અંદર એના પેટની અંદર જતી હોય છે. આ પેટમાં ગયા પછી મોટામાં મોટા દર્દો થતા હોય છે, એનાથી વાતાવરણ કલુષિત થતું હોય છે, આ સૃષ્ટિને હાનિ ઊભી થતી હોય છે. ત્યારે આજનું આ સ્તુત્ય પગલું ભર્યું છે એ વંદનીય છે. હું એમ કહું છું પ્રજાજનોને અને ભારત વર્ષના દરેક નાગરિકોને અહીંથી આ રત્નાપર ગ્રામ પંચાયતના માધ્યમથી કહેવા માગું છું કે ખરેખર આપણા ખિસ્સાની અંદર એક 500 ગ્રામનો કે 250 ગ્રામનો મોબાઈલ હોય, એની જોડે જોડે એને ચાર્જર પણ આપણે બેગ આપણા ખિસ્સાની અંદર રાખતા હોઈએ છીએ. આ વજન આપણે ઉચકી શકતા હોઈએ, પણ એક આપણે કપડાની નાની એવી થેલી જે 50 ગ્રામની હોય કે 60 ગ્રામની હોય, આવી થેલી આપણે આપણા ખિસ્સામાં ન રાખી શકીએ. આવું ખરેખર રાખવાથી આપણે આ એન્વાયરમેન્ટને કે આ સૃષ્ટિને થતું નુકસાન અટકી અને આપણે એક પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છીએ. ત્યારે હું ગ્રામ પંચાયત તેમજ ગામના જે વેપારી મંડળના ભાઈઓ છે, તેમજ શિક્ષિત ભાઈઓ છે, અન્ય અન્ય વિભાગમાંથી અને ગામના સૌ નાગરિકો એ એક સાથે આ સ્કૂલની અંદર આ ગણતંત્ર દિવસના પર્વની વચ્ચે જ્યારે એક બની અને નેક બની અને એક સિંહ ગર્જના કરી છે કે આપણે સૌ આ સહકારી કાર્યની અંદર ભાગ લઈ અને એક ભારતને, આ ગુજરાતને એક નિદર્શક બને એવું આપણે કાર્ય કરી અને સૌ લોકોએ સ્વીકાર્યું છે. આના પછી ગ્રામ પંચાયત દ્વારા જો 15 તારીખ સુધીનું અલ્ટિમેટમ બી આપવામાં આવ્યું છે, જેની પાસે સ્ટોકમાં હોય તો ધીમે ધીમે કાઢવા, એનો મતલબ એવું નહીં કે ફટાફટ કરીને એનો એ જગ્યાએ લોકોને પધરાવી દેવા. એનું કદાચ આપણે ઘણું બધું કુદરતી આફતથી પણ નુકસાની વેઠતા હોઈએ છીએ કે અન્ય જગ્યાએ ક્યાંય આકસ્મિક રીતે આપણને નુકસાન આવતું હોય તો કદાચ વેપારીઓ પાસે પોતાની પાસે એવા 500 1000 રૂપિયાની થેલી કેરી બેગ રહી ગઈ હોય તો શું થયું, રાખી દેવાની એક સાઈડની અંદર, એ વિતરણ નહીં કરવાની. એનાથી એક આપણે સહયોગી બનશું અને કોટનની થેલી જે ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવી છે તે આપણે કસ્ટમર પાસે માંગી કે તમને આપવામાં આવી છે એ લઈ લ્યો, અને જો તમે નહીં લઈ આવ્યા હો તો અમારા પાસે એની વ્યવસ્થા છે, જે 10 રૂપિયા અત્યારે ડિપોઝિટ તરીકે રાખી જાઓ અને એ કેરી બેગ લઈ જાઓ અને ફરી પાછા બેગ જમા કરાવશો ત્યારે અમે તમને 10 રૂપિયા પરત આપીશું. તો આવો સરળ ઉપાય આપણી પાસે છે, જેથી કરી એન્વાયરમેન્ટને આપણે ખૂબ જ ઉપયોગી બનશું. તો એ અપેક્ષા સાથે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
મારું નામ રમીલાબેન નાકરાણી, રત્નાપર ગામ પંચાયત સદસ્ય. અમે આજથી શપથ લઈએ છીએ કે અમે પ્લાસ્ટિક મુક્ત ગામ કરવા જઈ રહ્યા છીએ. આજે 26મી જાન્યુઆરી, 15 તારીખથી પહેલાં અમે ઘરોઘર જઈ અને મહિલાઓને અમે અપીલ કરશું કે પ્લાસ્ટિક ઘરમાં જે હોય નાબૂદ થઈ જાય અને ઘરે થેલી જે પંચાયત ઉપરથી થેલી મળે છે એનો ઉપયોગ કરે. પંચાયતમાં મળે છે એ તો બરાબર છે, પણ ઘરે ઘરે ટેલર છે, પોતની રીતે પણ બનાવી અને ઘરેથી થેલી લઈ જાય દુકાનમાં, એવી અપેક્ષા અમે જરૂર કરશું અને ગામ પૂરું આપણું પ્લાસ્ટિક મુક્ત થાય એવી અમે આશા રાખીએ છીએ બહેનો પાસેથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.